નિઃશુલ્ક નારાયણ લિમ્બ શિબિર નારાયણ સેવા સંસ્થાનની ભેટથી Ahmedabad માં ત્રણસો જિંદગીઓ હસતી થશે. Narayan Seva Sansthan અને ઇંગરસોલ રેન્ડના સંયુક્ત ઉપક્રમે રવિવારે Ahmedabad ના શ્રી કચ્છ કડવા પટેલ સનાતન સમાજ, નરોડા ખાતે નિઃશુલ્ક ઓપરેશન, તપાસ, પસંદગી અને નારાયણ લિમ્બ કેલિપર્સ માપન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ Gujarat રાજ્ય બાળ સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જર, સમારોહ અધ્યક્ષ ઇંગરસોલ રેન્ડના એમડી સુનિલ ખંડુજા, મુંબઈ શાખા પ્રમુખ મહેશ અગ્રવાલ, કૈથલ શાખાના સંયોજક ડો. વિવેક ગર્ગ અને નિર્દેશક વંદના અગ્રવાલ સહિત અનેક મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિવ્યાંગો, તેમના પરિવારજનો અને Ahmedabad ના સન્માનિત સભ્યોને સંબોધિત કરતા મુખ્ય અતિથિ ધર્મિષ્ઠા ગજ્જરે જણાવ્યું હતું કે Narayan Seva Sansthan દિવ્યાંગોની સેવા કરી રહી છે, તે ઈશ્વરની સેવા છે. આ શિબિરમાં આવવું મારું સૌભાગ્ય છે. તમે લોકો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. દિવ્યાંગોના સર્વાંગી વિકાસ, સેવા અને આ શિબિરની જાણકારી વડાપ્રધાન મોદી સુધી પહોંચશે. મુખ્ય મહેમાને કહ્યું કે હું સંસ્થાના પ્રમુખ પ્રશાંત અગ્રવાલ અને સમગ્ર ટીમને દિવ્યાંગોને મદદ કરવા બદલ અભિનંદન આપું છું. સમાજે આવી સંસ્થાના હાથ મજબૂત કરવા આગળ આવવું જોઈએ. ખાસ મહેમાનોમાં ઇંગરસોલ રેન્ડના ડિરેક્ટર વિશ્વાસ દેશમુખ, ડિરેક્ટર ઓપરેશન્સ લીડર સુરેન્દ્ર કુમાર, મનોજ ઘગારે, એચઆર મેનેજર નરેન્દ્ર પ્રજાપતિ, હિમાંશુ શ્રીવાસ્તવ, અનિલ હિરપરા, શ્વેતા પરમાર અને કલ્યાણી શિરોડે હાજર રહ્યા હતા. મહેમાનોની હાજરીમાં બાર વ્હીલચેરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
Narayan Seva Sansthan અત્યારે જે ઉદયપુર સ્થિત એમની સંસ્થા ત્યાં છે અને સમગ્ર પૂરા દેશ અને વિશ્વમાં ઘણા બધા દેશોમાં પણ એ જે પોતાની સેવાઓથી કામ કરી રહ્યા છે. એ લગભગ પંદરેક દિવસ પહેલા સંસ્થાના ટ્રસ્ટી શ્રી મારી ઓફિસે મુલાકાત લીધી, ત્યારબાદ એમની સંસ્થાનો જે કામગીરી છે એનો પરિચય આપ્યો અને મને આ કાર્યક્રમ માટે આમંત્રણ આપ્યું. અને મને ખરેખર એમની જે એમના સંસ્થાના પરિચયથી મને જે સેવાઓ એ જે કરી રહ્યા છે એનાથી ખૂબ એટલા બધા ગદગદિત કે જે આજનો જે સમય છે, લોકો સારા વ્યક્તિઓ માટે સારા જે કામગીરી હોય છે કે શિક્ષણ ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે સૌ લોકો કરી રહ્યા છે, પણ જે ભગવાને કદાચ આવા જે અહીંયા બેઠેલા ખૂબ એવા ભગવાને ખૂબ શક્તિ આપી છે, પણ ક્યાંક ના ક્યાંક એમના પોતાની શરીરની કમીના કારણે જે એમણે પોતાના અંગો ક્યાંક ભગવાને નથી એ કર્યા. તો આજે Narayan Seva Sansthan જે એમના ટ્રસ્ટીગણ જે કહેવાય ને કે પ્રશાંત અગ્રવાલ અને એમની સમગ્ર ટીમ જે કામ કરી રહી છે એ ખરેખર આજના સમયે મને અહીંયા ઉપસ્થિત રહેવાનું મળ્યું છે. લોકોને રૂબરૂ જોઈ એમની વ્યથા જાણી છે, પીડા જાણી છે અને ઘણા વર્ષોથી એ લોકો જે પીડાઈ રહ્યા હતા, પણ આજે નારાયણ સંસ્થાન જે સેવા સંસ્થાન છે એમના થકી આજે એમના જીવનમાં એ જે શરીરની કમી હતી એ પૂરી થાય છે અને પોતાના જીવનમાં એ હર હંમેશ એ ખુશીઓથી એમનું જીવન અત્યારે વિતાવી રહ્યા છે. એટલે મને ખૂબ ખુશી છે અને એમની સાથે જોડાયેલી સમગ્ર ટીમ આજે જે કામ કરી રહી છે એમને પણ હું વંદન સાથે અભિનંદન કરું છું.
અધ્યક્ષતા કરી રહેલા ઇંગરસોલ રેન્ડના એમડી સુનિલ ખંડુજાએ જણાવ્યું કે સંસ્થાના સેવા કાર્યો જોઈને અમે ખૂબ પ્રભાવિત થયા છીએ.
મારી આંખોમાંથી આંસુ આવી ગયા. સંસ્થા દિવ્યાંગોની સેવાનો જે કાર્ય કરી રહી છે તેના માટે અમારી પાસે કોઈ શબ્દ નથી. હું દિવ્યાંગ ભાઈ બહેનોને એટલું જ કહીશ કે જીવનમાં ક્યારેય હાર ન માનશો અને હિંમત અને જુસ્સો જાળવી રાખજો, બધું સારું થશે. સંસ્થા દિવ્યાંગોને શારીરિક, સામાજિક, આર્થિક અને બૌદ્ધિક રીતે સશક્ત બનાવવા માટે જે પ્રયાસો અને કાર્યો કરી રહી છે તે અનુકરણીય છે. મુલાકાત દરમિયાન સામાજિક કાર્યકર મૂળચંદ પ્રજાપતિ, યશપાલ શેરા, મહેશ પી શાહ, અનંતભાઈ પટેલ અને કમલેશ ડિંગરા અને અન્ય મહેમાનોએ શિબિરમાં હાજરી આપવા આવેલા દિવ્યાંગ લોકોના મંતવ્યો સાંભળ્યા અને ડોક્ટર ટીમ તરફથી સારવારની પ્રક્રિયા અને લાભો વિશે પણ જાણ્યું. પ્રારંભમાં ડિરેક્ટર વંદના અગ્રવાલે મેવાડની પરંપરા અનુસાર મુખ્ય અતિથિ અને મંચ પર ઉપસ્થિત અતિથિઓનું અભિવાદન કર્યું. આ સાથે ડિરેક્ટર અગ્રવાલે સંસ્થાના વિવિધ પ્રોજેક્ટ્સ વિશે માહિતી આપી, જેમ કે ઓપરેશન, નારાયણ અંગ પ્રત્યારોપણ જેવી મફત સેવાઓ, દરરોજ પાંચ હજાર લોકોને ભોજન પૂરું પાડવું, છસો આર્થિક રીતે અસમર્થ મજૂરોના બાળકો માટે મફત નારાયણ ચિલ્ડ્રન એકેડેમી સ્કૂલ ચલાવવી, સેંકડો અપંગ લોકોને સ્વરોજગાર માટે કમ્પ્યુટર, મોબાઈલ, સીવણ, મહેંદીની તાલીમ આપવી અને સમૂહ લગ્નો કરીને તેમને સ્થાયી કરવા. આજના શિબિર વિશે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે તમામ વય જૂથોના ત્રણસોથી વધુ વિકલાંગ લોકોએ શિબિરનો લાભ લીધો હતો. શિબિરનો અહેવાલ આપતા ડિરેક્ટર વંદના અગ્રવાલે જણાવ્યું હતું કે સંસ્થાના ડોક્ટરો અને પીએન્ડઓ ટીમે તમામ વિકલાંગોને જોયા હતા અને નારાયણ અંગો માટે બસો બાવન વિકલાંગ લોકોના અને કેલિપર્સ માટે ઓગણપચાસ વિકલાંગોના માપ લીધા હતા. લગભગ એકવીસ વિકલાંગ દર્દીઓને સર્જરી માટે પસંદ કરવામાં આવ્યા હતા.
हम लोग ऐसे अलग अलग सिटीज़ में जाके हर संडे को कैंप लगाते हैं। Ahmedabad में जब हमें पता लगा कि यहाँ बहुत सारे पेशेंट्स हैं जिनको आर्टिफिशियल लिम्स की ज़रूरत है, तो आज यहाँ आर्टिफिशियल लिम्ब मेजरमेंट एवं डायग्नोसिस कैंप का आयोजन हो रहा है। इसमें लगभग दो सौ पैंसठ पेशेंट हैं जो अभी तक आ चुके हैं, जिनके मेजरमेंट का कार्य चल रहा है और लगभग दो से ढाई महीने बाद में पुनः हमारी संस्थान यहाँ आएगी और जिनके आज मेजरमेंट लिए हैं उनको इस तरह के आर्टिफिशियल लिम्स हम लोग प्रोवाइड करेंगे। और जो पेशेंट्स आज ऑपरेशन के लिए सेलेक्ट हुए हैं, हमारी रिक्वेस्ट है उन सभी से कि वो जितना जल्दी हो उदयपुर आए और उनका ऑपरेशन भी Narayan Seva Sansthan में उदयपुर निःशुल्क किया जाएगा।
શિબિર પ્રભારી હરિપ્રસાદ લડ્ડાએ જણાવ્યું કે આજે કાસ્ટિંગ અને માપન માટે પસંદ કરાયેલા દિવ્યાંગોને Ahmedabad માં ફરી કેમ્પનું આયોજન કરીને બીજી ત્રણ મહિના પછી નારાયણ લિંબ આપવામાં આવશે. સંસ્થા દ્વારા ઉત્પાદિત આ નારાયણ લિંબ સારી ગુણવત્તાવાળા અને વજનમાં હળવા છે, તે ઉપયોગમાં ટકાઉ રહેશે. સંસ્થા દ્વારા તમામ દર્દીઓને મફત ખોરાક, ચા, નાસ્તો આપવામાં આવ્યો હતો. સંસ્થાની ચાળીસ સભ્યોની ટીમે સેવાઓ પૂરી પાડી હતી અને સંકલન જીતેન્દ્ર શર્મા દ્વારા કરવામાં આવ્યું હતું. Narayan Seva Sansthan એક હજાર નવસો પંચ્યાસીમી નર સેવા નારાયણ સેવાની ભાવના સાથે કાર્ય કરી રહ્યું છે. સ્થાપક શ્રી કૈલાશ માનવજીને માનવ સેવા માટે રાષ્ટ્રપતિ દ્વારા પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તાજેતરમાં ત્રીસ મેના રોજ દિલ્હીમાં માનવજીને સમુદાય સેવા અને સામાજિક ઉત્થાન શ્રેણીમાં સન્માનિત કર્યા હતા.
સંસ્થાના પ્રમુખ પ્રશાંત અગ્રવાલે લાખો વિકલાંગોને તબીબી, શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને અપંગો માટે રમતગમત એકેડમી દ્વારા માનસિક, શારીરિક અને આર્થિક રીતે મજબૂત બનાવીને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવ્યા છે. અગ્રવાલને વર્ષ બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રપતિ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. સંસ્થાએ અત્યાર સુધીમાં ચાળીસ હજારથી વધુ કૃત્રિમ અંગો સ્થાપિત કર્યા છે. સંસ્થા હવે Gujarat ના વિકલાંગોના અટકેલા જીવનને ફરીથી શરૂ કરવા માટે મોટા પાયે કામ કરશે, તેમને મફત કૃત્રિમ અંગો પૂરા પાડશે.